નમસ્કાર, કેમ છો? મોરબીથી ખાસ બહુ બધા યુવાનો આવ્યા છે. શું નામ તમારું?
યશ.
યશ.
જયદીપ.
નિમેશ. સાવન.
આ ચહેરો તો જોયેલો જ હશે તમે બધા.
કિશન.
હરગોવિંદ.
સાગર. હર્ષ.
નિકુંજ. દર્શિત. રજનીકાંત.
દિવ્યેશ.
ક્યાંથી આવ્યા છો તમે?
મોરબીથી.
આજે 80,000 રૂપિયાનો સહયોગ આપ્યો છે. તમે પહેલા બી એકવાર સહયોગ આપી ગયા હતા?
હા.
કેટલો આપ્યો હતો પહેલા?
એટલે એ લાખ રૂપિયા.
લાખ રૂપિયા આપ્યા હતા. તો લગભગ 4 મહિનાની અંદર તમારી બીજી ટ્રીપ છે આ.
હા.
તો ક્યાંના છો તમે બધા?
મોરબી.
મોરબીમાં કઈ જગ્યા?
ખરેડા.
Khareda, Dhareshwar cricket team.
Cricket ground.
વાહ. સો બધા મતલબ કેમની પ્રેરણા થઈ કે ફરી આપણે જવું છે પૈસા ભેગા કરીને?
તમારો વિડીયો જોઈને થોડીક પ્રેરણા મળી એટલા માટે.
વાહ. નેચરલી આ બધા યુવાઓ ડોનેશન આપવા આવે એવા કિસ્સા તમે લગભગ ક્યારેય તમે જોયા નહીં હોય, પણ આ બધા મોરબીના યુવા એવા છે જે બીજી વાર 4 મહિનાની અંદર, પહેલા પણ 1 લાખ રૂપિયા આપી ગયા છે અને આજે 80,000 રૂપિયાનો સહયોગ આપ્યો છે. સો આ બધાનો મેં દિલથી, હૃદયથી આભાર માનીએ છીએ. Thank you so much, ખૂબ ખૂબ આભાર. બરાબર, બીજું કોઈ?